નલિયા એસટી ડેપોમાં સફાઈ કામદારો છેલ્લા ત્રણ માસથી પગાર વિહોણા. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલ એસટી ડેપોમાં સફાઈ કામ કરતા ત્રણ મહિલા કર્મચારીઓને છેલ્લા ત્રણ માસથી પગારથી વંચિત રાખવામાં આવ્યા છે. કર્મચારીઓને ત્રણ માસથી પગાર ન મળતા તેમનું ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે, ત્યારે તેમને તાત્કાલિક ધોરણે પગાર ચૂકવવામાં આવે રજૂઆત લેખિત અને મૌખિક નલિયા એસટી ડેપોમાં કરી છે. બીજી તરફ લેખિતમાં સફાઈ કર્મીઓએ ગંભીર આક્ષેપો ડેપો મેનેજર સામે કર્યા હતા. વ્યક્તિદીઠ માસિક રૂપિયા પાંત્રીસો આપશો તો જ પગાર બિલો ઉપર સહી કરી દેવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે વચ્ચે નલિયા એસટી ડેપો મેનેજર અગાઉ સસ્પેન્ડ થઈ ચૂક્યા છે અને સફાઈ કર્મીઓની ખોટી સંખ્યા બતાવીને બિલોમાં ભ્રષ્ટાચાર કરેલ તેના કારણસર તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ફરી એ જ ડેપો મેનેજર નલિયા ડેપોમાં મૂકવામાં આવ્યા છે અને સ્થિતિ એ જ પાછી રહી છે. પાછા સફાઈ કર્મીઓ પાસેથી બિલ પેટે રૂપિયા માંગવામાં આવી રહ્યા છે, ત્યારે આવા અધિકારીઓને પાછા કેમ મૂકવામાં આવ્યા છે તે પણ તપાસનો વિષય પણ બન્યો છે.
પાર્વતીબેન રવજી.
આજે તમે એસટી ડેપોમાં શેની રજૂઆત કરી છે?
રજૂઆત પગારની કરી છે.
કેટલા ટાઈમથી પગાર નથી મળ્યો?
ત્રણ મહિનાથી નથી મળ્યો, એને પૈસા ખાવા છે રૂગા.
કેટલા રૂપિયા તમને?
અમને તેર હજાર બસો મળે છે, એમાંથી એને ત્રણ હજાર રૂપિયા ખપે છે.
કોને ખપે છે?
સાહેબને.
સાહેબનું નામ જણાવો આપ.
સુરેશભાઈ.
અચ્છા, એટલે એ ડેપો મેનેજર છે કે શું છે અહીંયાના?
ડેપો મેનેજર છે આપણે.
અચ્છા, તો ત્રણ મહિનાથી પગાર નથી મળ્યો તો એમની આપણે એમને રજૂઆત કરી તો એ જવાબ શું આપે છે તમને?
એ જવાબ આવે છે કે હું ઈ જ પગાર અડધો દેવરાવીશ કે તમને કમ કરવું હોય તો કરો, ના કે છૂટા થઈ જાઓ.
અચ્છા, હવે આજથી તમે કામ મૂક્યું છે કે શું છે?
ને પોલીસની ધમકી દે છે અમને.
હમ હમ
હા, કે તમે નહીં આવો તો હું બે પોલીસ વાળા રાખીને હું સફાઈ કરી નાખીશ, સાતસો રૂપિયા પગાર દઈને પણ હું કરાવીશ, રોજના સાતસો રૂપિયા દઈને. અમને એવી ધમકી.
આમ તમારો આમ તમારો પગાર કેટલો છે
આમ અમારો તેર હજાર બસો છે મહિનાનો.
મહિનાનો?
હા,
એમાંથી એ કેટલા? એ દસ હજાર તમને આપે.
ત્રણ હજાર રૂપિયા ખાય છે અમારે. હા.
ઓકે.
ને અસાંજો से પગાર ત્રે મહિના થી અટકી રહ્યો आहे. પગાર ॾिए नथा ने પગાર ई અધૂરા બિલ કરીને માથે હલે. ડેપો મેનેજર ई चए थो પૂરા બિલ નહીં હલે ને અધૂરા હલે તો ને કમ કરીએ નથી બાયું ને આઉં ॿिया हिते करे आए ने पुलिस रखे करे ॿिया माण्हू रखे करे ने आउं कमु करे थो से। ने ॿ सौ एकतालीह असां चार सौ ने एकतालीह मजूरी आहे, पर हीअ असांजो ॿ सौ एकतालीह मजूरी लिखी करे माथे हले ने बिल में नीचा ई लिखी हले की बायूं कमु करिए नथियूं त हिते कमु करे केरु थो।
હવે કેટલા મહિને પગાર બાકી આજે?
टे महीने जो पगार अटकी रहियो आहे असांजे साहिब, असीं खियों को केॾां वञूं असां ग़रीब माण्हू, रुगो कमु ज करे त कमु करो कमु करो, पगार अची वेंदो पगार अची पगार न कीअं अचे, कमु करे करे टे महीना कटी विया।
નલિયાથી બોલું છું ભાઈ.
તમે ક્યાં નોકરી કામ કરો છો અત્યારે?
અહીંયા એસટીમાં કરું છું ભાઈ.
હા, કેટલા મહિનાથી તમારો પગાર નથી મળ્યો?
ત્રણ મહિના થયા, નથી આવતો પગાર.
એનું કારણ શું છે?
ડીપો મેનેજર કહે તો પૈસા ખારાવે મૂકે, ત્રણ હજાર ત્રણસો મૂકી દો.
અચ્છા.
નલિયાની મુલાકાતનો આશય એવો હતો કે સફાઈ કામદારોના પ્રશ્નો હતા. એમને કંઈક ડીએ ડેપો મેનેજર દ્વારા એમને કંઈક રોજમદારનું મહેનતાણું ચૂકવાયું નહોતું, સફાઈ કામદારોની સામે ફરિયાદ થઈ છે, આવા ઇસ્યુ હતા. આના કારણે બસ સ્ટેન્ડમાં અને ડેપોમાં સ્વચ્છતાનો એ લોકોએ કામગીરી બંધ કરી હતી. એટલે આજે રોજ આવીને બહેનોને સમજાવીને કામે વળગાડ્યા છે અને એમનું જે કંઈ ડેલી વેજીસ છે એ ચૂકવવા માટે આપણે સૂચના આપી છે.
સાહેબ, અગાઉ પણ ડેપો મેનેજરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને પાછા મૂકવામાં આવ્યા છે અને એ જ વસ્તુમાં સાહેબ લોચો થયો છે.
સસ્પેન્શન એક એવી કાર્યવાહી છે કે તપાસ પૂરતા આપણે એને જે તે સમય દરમિયાન સસ્પેન્ડ કર્યા હોય, ત્યાર પછી એમનું જે કંઈ ખાતાકીય કાર્યવાહી છે એની રૂબરૂ સુનાવણી ને એ બધું ચાલે ને પછી આના જે કંઈ પગલાં યોગ્ય સત્તાધિકારીનું લાગે એ પગલાં આપણે લેવાના રહેશે.
સાહેબ, આજે તમે આવ્યા છો તો શું આગળની કાર્યવાહી છે?
કાર્યવાહી તો અત્યારે તો હાલ તો બહેનોને જે એમનું પૂરતું મહેનતાણું મળે અને કામગીરી એમને ચાલુ કરીને સ્વચ્છતા પાછું જેમ છે એ સચવાઈ જાય એ પહેલો મારો ધ્યેય છે.
અને સાહેબ, ડેપો મેનેજર કાયમી હાજર નથી રહેતા, એનું કારણ શું?
ડેપો મેનેજર હવે એકચ્યુઅલી હેડક્વાર્ટર્સમાં તો રહે છે જ. આજે પણ હવે હું આવ્યો છું ત્યારે એ લોકો પાંચ દિવસનું મેડિકલ સર્ટિફિકેટ મૂક્યું છે કે હું બીમાર છું અને દાખલ છું, એ રીતનું આજે એમણે મને વોટ્સઅપમાં મેસેજ આપ્યો છે.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.